ઋષભદેવના પુત્ર ભરત એ મહાન યોગી અને જ્ઞાની બાળક હતા. એવી જ રીતે દુષ્યંત રાજાના પુત્ર ભરત પણ સુરવીર અને બળવાન હતા. આગળ જતા આ બંને બાળકો સમર્થ પુરુષો તરીકે ખ્યાતિમાં આવ્યા. એમના નામ ઉપરથી આપણા દેશનું નામ ભારત પડ્યું હતું. ઋષભદેવના પુત્ર ભરતનો ઇતિહાસ પણ જાણવા જેવો છે. તેમણે ત્યાગ અને જ્ઞાનનો મહિમા વર્ણવ્યો છે. અહીં તો આપણે દુષ્યંત રાજાના પુત્ર ભરતના ચરિત્રની ચર્ચા કરશું. તેઓ નાનપણથી જ વીરતાપૂર્ણ કાર્યો કરતા હતા. એમની માતા શકુંતલાને કણ્વ ઋષિએ ઉછેરેલા હોવાથી તેઓ તેમના દીકરી કહેવાયા હતા. એક વખત શિકાર કરવા નીકળેલા દુષ્યંત રાજા કણ્વ ઋષિના આશ્રમમાં આવી પહોંચ્યા. કણ્વ ઋષિએ તેમનો યોગ્ય સત્કાર કર્યો. તે આશ્રમમાં દુષ્યંતને શકુંતલાનો પરિચય થયો. એકબીજાના પ્રણયના ફળ સ્વરૂપે તેમને પુત્ર ભરતની પ્રાપ્તિ થઈ. મુનિના આશ્રમમાં રહેતા આ ભરત ઘૂંટણે ચાલતા થયા ત્યારે આશ્રમની આજુબાજુ ફરતા વાઘ સિંહોની સાથે રમત કરતા અને જાણે તે તેમને રમવા માટેના રમકડા ન હોય તેમ તેમની સાથે રમતા અને લાડગેલ કરી તેમના મોઢા થાબડતા. જ્યારે તેઓ ચાલતા શીખા ત્યારે તેઓ સિંહણના બચ્ચાને પોતાના ખોળામાં ઊંચકી લાવે, તેમની સાથે રમે અને તેમને રમાડે. તે સિંહણના બચ્ચા એમના સ્વભાવ પ્રમાણે કોઈ વખતે ઘુરકિયા કરે ત્યારે આ ભરત તો એવા નીડર કે તેમનાથી જરા પણ ગભરાય જ નહીં અને તેમને ધમકાવી કાઢે.
વળી મોટા સિંહ પાસે દોડી જઈ અને તેમની સાથે પણ રમે. ભયંકર સિંહ એમની આગળ ગરીબ ગાય જેવો થઈ રહેતા. આ બાળક એ સિંહ આગળ જઈને કહે, ઉઘાડ તારું મોઢું, મારે તારા દાંત ગણવા છે. અને સિંહ જ્યારે એમનું બોલવું ના સમજે ત્યારે બળજબરીથી સિંહના જડબા એ પોતે પોતાને હાથે ઉઘાડે અને આ વીર બાળક ખરેખર એ સિંહના મોઢામાંના દાંતો ગણવા માંડે. એ જ્યારે ચાર વર્ષની ઉંમરના થયા ત્યારે વાઘની ગુફામાં જઈ એને પોતાની સાથે રમવા માટે બહાર બોલાવે. એ બહાર ન આવે ત્યારે પોતે ગુફામાં દાખલ થઈ એનો કાન પકડી બહાર તાણી લાવે. આમ કરતા ખૂબ ખુશ થાય, તાળીઓ પાડે અને તેની પીઠ ઉપર ચડી બેહે. આવી રીતે વનમાં વાઘ ઉપર સવાર થઈને ફરે. સામે કોઈ સિંહ કે રીંછ આવે તો તેમને પોતાની પાસે બોલાવે, બેસવાનું કહે. એ ન માને તો સોટી લઈ એની આગળ ચમચમાવે, ફરી બેસવાનું કહે. તેને ફોસલાવીને કહે, બેસ, મારું કયું માન, તને નહીં મારું. કેમ માનતો નથી? ફટકારીશ, યાદ રાખજે. એમ કહીને તેમને ધમકાવે પણ અને વળી કહે, જો સાંભળ, તારે લડવાની ઈચ્છા હોય તો મારી સાથે કુસ્તી કર, હું તને એક જ દાવમાં ચતોપાટ કરી દઈશ, પટકી નાખીશ. શું એમ સમજે છે કે હું તારાથી હારી જઈશ? ના ના ના, ક્યારેય નહીં હારું. આવી આવી વાતો સિંહો સાથે કરે. સિંહોને પણ એ ખૂબ ગમે. તેઓ તેમના મિત્ર બની ગયા અને પોતાના પૂંછડા હલાવી પોતાનો વાલ એમને દેખાડતા. હાથી અને રીંછ પણ એમના દોસ્ત હતા. એ પ્રાણીઓ માટે તેઓ વનમાંથી મજાના મીઠા ફળ તોડી લાવે, એમને ખવડાવતા અને ખુશ થતા. આવા પોતાના નિર્ભય પુત્રથી શકુંતલા ઘણા આનંદમાં રહેતા અને કહેતા કે મારો પુત્ર મોટો રાજા થઈ પોતાની પ્રજાનું પાલન કરશે. આ ભરત મોટો થઈ ધર્માત્મા રાજા થયા અને આજ સુધી તેમના ગુણગાન આપણા દેશમાં ગવાય છે.